કલ્પના. સુરતથી આવ્યા છે અને આ ટાટ શિક્ષકોની કાયમી ભરતીની માંગ કરવા માટે આવ્યા છે. મૂકવામાં નથી આવતા ભાઈ. અમને એવું લાગે છે કે અમે આતંકવાદી છીએ. અમે, we are not teachers. અમને એવું લાગતું જ નથી અમે ટીચર્સ છીએ. અમને એવું લાગે છે કે આતંકવાદી છે. આતંકવાદી એટેક કરીને જતા રહે છે, કોઈ કશું કરી નથી શકતી, બરાબર છે? અમે તો ટીચર્સે રજૂઆત કરવા આવ્યા છે તો અમને રજૂઆત નથી કરતા. 8 વાગ્યાથી ડિટેન કરે છે. જે બે દેખાય, ત્રણ દેખાય, ડિટેન કરીને ફોન સ્વિચ ઓફ કરાવી દીધા. ક્યાં છે માણસો, શું છે, કઈ ખબર નથી. કાલે રાત્રે 5 વાગ્યા સુધી અમને ત્યાં એસઆરપી કેમ્પ બહારમાં બેસાડી રાખ્યા મગોડી. 6 વાગે અમને છોડ્યા છે અને 8 વાગ્યા સુધી અમને રખડાવ્યા છે ગાંધીનગરમાં. 8 વાગ્યે અમને ઉતાર્યા છે. તે પણ એમ કે છે, અમે કહીશું ત્યાં તમારે ઉતરવાનું છે, તમે કહો ત્યાં અમે નહીં ઉતારીએ. આ શું છે? સરકાર બેરી છે, સંવેદનશીલ સરકાર નથી. સંવેદનશીલ સરકાર એ લોકોનું ફક્ત એક લોગો છે. સંવેદનશીલતા એમનામાં મરી ગઈ છે, બરાબર છે? તાનાશાહી છે, લિટરલી તાનાશાહી છે એ લોકોની. અમે રજૂઆત કરવા આવ્યા છે, તમે મળી લો, રજૂઆત અમારી સાંભળી લો અને અમને જવાબ આપી દો. That's it, enough. બીજું અમારે કશું નથી જોઈતું. રોજ રોજ બધું કામ મૂકીને થોડા અહીંયા આવા બેઠા છે. ઘણા માણસો અમારા આજે ડિટેન થઈ ગયા છે, અમને નથી ખબર. બસ જે હતા થોડા ઘણા અમે અહીંયા ભેગા થયા છે. સુરતથી.
આ પરમિશન છે અમારા જોડે.
અમારે મંત્રીને મળવું છે.
આ મંત્રીને મળવાનું પરમિશન, બધા પરમિશન લઈને આ છે, પણ કોઈ મળવા નહીં દેતા. આવી રીતે અટકાયત કરે છે હંમેશા. સવારથી પોલીસની ગાડી પાછળ પાછળ છે અમારે. અમારા 150 થી જેવા લોકો ડિટેન થઈ ગયા, ખબર નહીં ક્યાં ગયા, ખબર નહીં પડતી. લોકો ડિટેન, બધાને ફોન સ્વિચ ઓફ છે.
આજે સવારથી ડિટેન
અમને બીક લાગે છે. અમે શું કરીએ? અમારે રજૂઆત જ કરવી છે. 6-6 વર્ષ ત્યાં ભરતી નહીં કરતા. પોલીસ એટલું જ કહે છે કે તમે નહીં કરવા દઈએ ને અત્યારે નહીં મળવા દઈએ, પાંચ પાંચ માં જાઓ. તો અમે પાંચ પાંચ જવા તો દે, પણ જવા નહીં દેતા.
મંજૂરી આપે તો અમારે મોકલવાના હોય.
અંદરથી ના પાડી છે. ડિંડોલે સાહેબ પોતે બોલે છે, પોતે પોતે બોલે છે કે અંદરથી મંજૂરી.
મુલાકાત મુલાકાતનો સમય લઈને આવવાનું હોય છે.
સાહેબ, આ
અત્યારે અમે લેવા આવ્યા છીએ. સમય આપો. અમે અત્યારે સમય લેવા આવ્યા સાહેબ એમ કહેશે કે સમય આપે પછી લેવા આવો.
છે આ લોકો કે નહીં મળવા દઈએ.
સમય લેવા જ આવ્યા છીએ.
5 વર્ષથી દોડીએ છીએ, 5 વર્ષથી.
અમે લઈ લઈએ.
તો પણ અત્યારે સમય નહીં સાહેબ.
કેટલા ધક્કા ખાધા?
અત્યાર સુધી મારા 100 ધક્કા થઈ ગયા, પોતાના 100 ધક્કા. મારા સીએમ જોડે તક રજૂઆતની ફાઇલ છે, નામ સોની જોડે ફાઇલ છે એમની જોડે, સીએમ જોડે. તો સીએમ જોડે અમને લોકો કહેતા હોય, એમ કે છે કે અમને ખબર નથી, શા માટે ભરતી નહીં આવતી. તો તમે આ પદ ઉપર શા માટે બેઠા છો?